Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે ગોઠલા બાફિયા વગર ગોઠલા તોડી અને એની ગોઠલીમાંથી આપણે મુખવાસ બનાવવાના છીએ. અને ગોઠલા કેવી રીતે તોડવા, ગોઠલીને કેવી રીતે આપણે બાફવી અને કેવી રીતે અલગ અલગ રીતે આપણે એનો મુખવાસ બનાવીશું. જો તમે જોઈ શકો છો મિત્રો, 2થી 3 પ્રકારની આપણે એક જ ગોઠલીમાંથી એની ચિપ્સ, એનું ખમણ અને કટકી કરી અને આપણે અહીંયા આજે મુખવાસ બનાવવાના છીએ. તો એના માટે આપણે જોઈશે કેરીનો ગોઠલો. કેરી ખવાઈ ગયા બાદ ગોઠલાને ફેંકી ન દેતા એને સુકવણી કરી ગોઠલા સુકાઈ જાય એટલે એને આ રીતે આપણે ભાંગવાના છે. જો આ રીતે આપણે પહેલાં વહેલાં તો ભાંગશું. અહીંયા બે રીતે આપણે ગોઠલામાંથી ગોઠલી છે એ કેવી રીતે કાઢી શકાય એની પ્રોસેસ આપણે જોઈશું. તો પહેલાં એક આ રીતે તમને બતાવ્યું કે આ રીતે આપણામાંથી ગોઠલી જે છે એમાંથી કાઢી શકશું. એટલે કે આ રીતે ગોઠલાને આડો કરી અને એના ઉપર વજનવાળી કોઈપણ વસ્તુ, હથોડી અથવા તો દસ્તો છે, કોઈપણ સામગ્રી દ્વારા તોડી અને આ રીતે તમે એમાંથી ગોઠલી દૂર કરી શકો છો. અને ઘણી વખત આ રીતે પણ ગોઠલી જો તૂટતી ન હોય તો બીજી એક સરસ એવી ટ્રીક આપું છું કે આ રીતે ગોઠલાને તોડી લેવાનો. પહેલાં વહેલાં તો એના મોઢાના ભાગેથી આ રીતે તોડી અને એને આ રીતના ખાણીની ઉપર અથવા તો કોઈપણ વજનવાળી વસ્તુની ઉપર પટકતા તમે જોઈ શકો છો, એકદમ તરત જ ગોઠલી છે એ બહાર આવી ગઈ છે. છે ને યુનિક ટ્રીક? તો તમને આ ટ્રીક ગમી હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો મિત્રો. આ જ રીતે ફરીવાર હું તમને બતાવું છું કે ગોઠલાને આ રીતે પહેલાં વહેલાં તો ભાંગવાનો છે, એનો ઉપરનો પાર્ટ આ રીતે તોડી લેવાનો છે. તોડી અને આ રીતે જો તમે એમાં પટકશો એટલે તરત જ ગોઠલી છે એ બહાર આવી જશે. મિત્રો, તમે કઈ રીતે ગોઠલાનો મુખવાસ બનાવો છો એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. હવે આપણે જોઈ શકીએ છીએ ગોઠલાની ઉપરની પાતળી છાલ જે છે હતી એ દૂર કરી અને આપણે બધી જ ગોઠલી છે એ ભેગી કરી લીધેલી છે. હવે આ ગોઠલીને આપણે એક કુકરમાં આપણે એડ કરી દઈશું અને એની અંદર આપણે એને પાણી નાખી અને બાફવાની છે. તો આપણે બધી ગોઠલી છે એ કુકરમાં એડ કરી દીધેલી છે અને સાથે જ આપણે એમાં થોડું એવું જ પાણી એડ કરવાનું, ગોઠલી બફાય એટલું જ પાણી આપણે એની અંદર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. એમાં આ રીતે બધું ભેગું કરી અને આપણે કુકર ઢાંકણ ઢાંકી અને 1થી 2 વિસલ, બહુ ઝાઝી નહીં, 1થી 2 વિસલ કરજો, નહીંતર ગોઠલી છે એ ચીકણી થઈ જશે. તો 1થી 2 વિસલ થાય ત્યાં સુધી આપણે ગોઠલી બફાવા દેવાના છે. ગોઠલી બફાઈ જાય એટલે એક ચાળણીમાં આ રીતે આપણે એને મૂકી દેવાની છે અને અડધી કલાક પછી એનું પાણી નીતરી જાય એટલે તરત જ આપણે એને આ રીતનું ખમણી લેવાનું છે. અહીંયા આપણે અલગ અલગ રીતે ગોઠલીનો મુખવાસ બનાવીએ છીએ. તો મેં અહીંયા બટેટાની ચિપ્સ જે આપણે પાડીએ છીએ એ ચિપ્સ માટેની પતરી લીધેલી છે. એમાં આ રીતે આપણે ગોઠલીને ચિપ્સ પાડી લેવાની છે. જો આ રીતે પાતળી પાતળી ચિપ્સ થાય એ રીતે આપણે ગોઠલીને ખમણી લેવાનું છે અને આ રીતે આપણે છાપામાં એને પાથરી દેવાનું છે. મેં લગભગ મોટા ભાગની ગોઠલી છે એ આ રીતે ખમણી લીધેલી હતી અને એને આપણે આ રીતે સૂકવવાની છે. બીજું છે કે આપણે જ્યારે ખમણી જે આવે છે, ઝીણું ખમણ જે થાય છે, એ સ્ટીલની ખમણી દ્વારા આપણે એને આ રીતે ઝીણું ઝીણું ખમણવાનું છે. એના દ્વારા એકદમ ઝીણો મુખવાસ થશે કે જે તમારે તલના અથવા તો વરિયાળીનો જે મુખવાસ આપણે બનાવતા હોય એમાં પણ તમે એને મિક્સ કરી શકો છો. તો આ રીતે આપણે ઝીણું ખમણ પણ તૈયાર કરી દેવાનું છે. એકદમ હળવે હાથે કરવું, જેને કારણે આપણું હાથ છે એમાં એ સ્ટીલની ખમણી લાગે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. એ રીતે આપણે આ રીતે ગોઠલીનું જે ખમણ છે એ કરી દેવાનું છે. આ ગોઠલીનું ખમણ પણ મેં આ જ રીતે તૈયાર કરેલું. આવી રીતે ઝીણું ખમણ તૈયાર કરી અને એને એમાં છૂટા છૂટા આ રીતે દાણા એના થાય, ટૂંકમાં છૂટી છૂટી ખમણ આ રીતે પથરાઈ જાય એ રીતે આપણે એને ફેલાવી દેવાનું છે. નહીંતર જો ઢગલો થઈ જશે તો એ બધી જ ખમણ છે એ ચોંટી જશે. એટલે આ રીતે છૂટું છૂટું આપણે એને પાથરી અને છાપામાં સૂકવી દેવાનું છે પંખાની નીચે. અત્યારે આ રાત્રે મુખવાસ બનાવેલો છે મેં, તો એને છાપામાં આ રીતે હું ફેલાવી અને એને સૂકવવા માટે રાખી દઉં છું. બધી જ ગોઠલી આ રીતે ખમણી અને આપણે એને સૂકવવા માટે રાખી દેવાની છે. અને હવે એ ખમણતા જે ટુકડો વધે છે એમાંથી આપણે આ રીતની કટકી કરી લેવાની છે, કારણ કે ખમણતા ખમણતા હાથમાં લાગે નહીં એ માટે થઈને એ કટકી રાખી દીધેલી હોય છે, એમાંથી એ રીતની ટુકડી પાડી લેવાની છે. તો જો ત્રણેય રીતની હું ખમણ એ બે રીતે આપણે એક ચિપ્સ બનાવેલી છે, એક ખમણ બનાવેલું છે અને આ રીતની ટુકડી બનાવેલી છે. ત્રણેયને આપણે આ રીતે રાત્રે પંખા નીચે સૂકવી દેવાનું અને જ્યારે કોરી થઈ જાય એટલે આપણે એક થોડો 1થી 2 કલાકનો તડકો આપણે આપી દેવાનો છે, જેને કારણે એકદમ સરસ રીતે ખખડી જાય એવી સુકાઈ જાય. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ મુખવાસ માટેની ગોઠલી છે પરફેક્ટ રીતે સુકાઈ ગઈ છે. મિત્રો, હજી રેસીપીમાં જોડાયેલા રહેજો, કારણ કે એનો મુખવાસ કેવી રીતે બનાવવો એ આપણે જોઈશું. તો મુખવાસ બનાવવા માટે થઈને જો અહીંયા ગોઠલી મેં લઈ લીધેલી છે. પહેલાં વહેલાં જે ગોઠલીનો મુખવાસ આપણે ચિપ્સ કરેલી હતી એ આપણે આ રીતે જોઈ લેશું. હાથમાં તોડીને ચેક કરી લેવાની છે કે ક્રિસ્પી છે કે નહીં, નહીંતર આપણે એને એક હજુ તડકો દઈ દેવાનો. તો આપણે જોઈ શકીએ છીએ આરામથી એનો ભૂકો થઈ રહ્યો છે, તો આનો આપણે મુખવાસ આરામથી કરી શકશું. એ જ રીતે આપણે આ ખમણને પણ જોઈ લેશું હાથમાં લઈને, તો જો તરત જ ભૂકો થઈ રહ્યો છે, એટલે પરફેક્ટ રીતે આપણી ગોઠલી છે એકદમ સુકાઈ ગઈ છે. હવે બધી જ બે જે મુખવાસ છે એનો વઘાર કેવી રીતે કરવાનો છે ને એ આપણે જોઈશું. તો પહેલાં વહેલાં આપણે ચિપ્સનો મુખવાસ બનાવી રહ્યા છીએ, તો એના માટે થઈને મેં અહીંયા ઘી લીધેલું છે 1 ચમચી જેટલું. જો એકદમ કણીદાર ઘી છે, આ ઘી પણ હોમમેડ છે. ઘીની રેસીપી તમને ઉપર લિંક આપેલી હશે અથવા તો તમે ચેનલ પર પેજ પર જઈને અલગ અલગ રીતે મલાઈમાંથી માખણ કરી અને ઘી કેવી રીતે બનાવી શકાય એ રેસીપી તમને મળી શકશે મિત્રો. હવે ઘી ગરમ થાય એટલે એની અંદર તરત જ આપણે આજે ગોઠલીનું જે ચિપ્સ કરી હતી પાતળી પાતળી, એને આપણે આની અંદર એડ કરી દેવાની છે. મિત્રો, ઘણા બહેનો છે એને તળીને પણ બનાવતા હોઈએ છીએ, પણ તળિયા કરતાં પણ જો આ રીતે થોડું વધારે ઘી એડ કરી અને તમે ગોઠલીનો જો મુખવાસ આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી બનશે. તમે ગોઠલીનો મુખવાસ કેવી રીતે બનાવો છો અને કઈ રીતે તમે ગોઠલી બાફીને અથવા તો ગોઠલા બાફીને કરો છો એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. અને અહીંયા જનરલી ઘણા બહેનો ખાલી થોડું એવું જ ગોઠલીમાં ચોટે એટલું ઘી પણ એડ કરતા હોય છે. તો બીજી રીતે જ્યારે આપણે બનાવશું એ રીત પણ તમને હું જરૂરથી બતાવીશ, એટલે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. હજી બીજી રેસીપી આપણી બાકી છે. જો આ રીતે તોડીને જોઈ લેવાનું કે ખાતા એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે કે નહીં ગોઠલી. એ આપણે ગેસની ફ્લેમ ધીમી રાખી અને ચલાવતા જવાનું અને ચેક કરતા જવાનું છે, કારણ કે ગોઠલીને તમે ઘીમાં નાખી અને શેકશો એટલે તરત જ એ પોચી પડી જશે. એટલે પોચી પડ્યા બાદ એ થોડી વાર સુધી આ તમે એને ગરમ કરશો ત્યારે એકદમ જો આ રીતની ક્રિસ્પી થઈ જાય એ આપણે જોઈ લેવાનું. ત્યારબાદ આપણે એની અંદર મસાલા કરીશું, કારણ કે મસાલા કરવાથી જ એ ગોઠલીનો મુખવાસનો ટેસ્ટ છે ખૂબ જ સારો આવે છે અને આ ગોઠલી છે એ એકદમ આરોગ્ય માટે ખૂબ જ ગુણકારી છે. તો એના માટે થઈને આની અંદર કઈ કઈ સામગ્રી એડ કરવાની છે એ આપણે ખાસ જોઈશું કે જે આપણા પેટ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે આ મુખવાસ. આની અંદર આપણે એડ કરી દઈશું હળદર પાવડર. જો તમે ફરાળમાં મુખવાસ ખાવા માંગતા હોય તો તમે હળદરને સ્કીપ કરી શકો છો, એમનેમ પણ તમે ગોઠલી રાખીને એનો મુખવાસ બનાવી શકો છો. હળદર પાવડર એડ કર્યા બાદ એની અંદર આપણે ટેસ્ટ માટે થઈને પહેલાં જ્યારે આપણે બાફવામાં તો નમક એડ કર્યું હતું, પણ અહીંયા આપણે નમકની જગ્યાએ આપણે સંચળ પાવડર એડ કરીશું. જો અહીંયા મને હળદર પાવડર થોડો ઓછો લાગ્યો એટલે મેં થોડો ફરી હળદર પાવડર એડ કર્યો. હળદર પાવડર જો તમે ઉપવાસ ન કરતા હોય તો જરૂરથી એડ કરજો, તે જે તમારા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. હવે આપણે એની અંદર સંચળ પાવડર એડ કરી દઈશું, એ પણ તમારા ટેસ્ટ મુજબ જ એડ કરજો મિત્રો. ત્યારબાદ મરીનો ભૂકો પણ એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને આપણા હેલ્થ માટે પણ ખૂબ જ સારું સાબિત થાય છે. અને ત્યારબાદ હિંગ એડ કરી દઈશું. આ ત્રણેય સામગ્રી જ્યારે પણ તમે આ ગોઠલીનો મુખવાસ બનાવો ને ત્યારે આ જરૂરથી એડ કરજો મિત્રો, જેને કારણે તમારો મુખવાસ એકદમ ટેસ્ટી તો બને જ છે, પણ હેલ્થ માટે પણ ખૂબ જ સારો સાબિત થાય છે. ઘણીવાર ઘણાને પેટમાં દુખતું હોય તો એના માટે આ મુખવાસ છે એ ખૂબ જ ફાયદો કરે છે. આ સિવાય ગોઠલી ખાવાના કયા કયા ફાયદા છે એ તમે જે લોકો પણ આ રેસીપી જોતા હોય એ લોકો જરૂરથી કમેન્ટમાં લખીને કહેશે કે ગોઠલી ખાવાના ફાયદાઓ કયા કયા છે, કારણ કે ગોઠલી ખાવાના અનગિનત ફાયદાઓ છે. એક ફાયદો હું જરૂરથી કહી દઈશ કે ગોઠલીમાં વિટામિન B12 આપણને મળે છે. એ સિવાય પણ બીજા ઘણા ફાયદાઓ છે, તમે કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. જો અહીંયા મુખવાસ આપણો રેડી થઈ ગયો છે, એને આપણે ઠંડો પડવા માટે રાખી દઈશું. તો આ રીતે થાળીમાં આપણે એને લઈને ફેલાવી દેવાનો છે. આ રીતનો મુખવાસ જ્યારે ચિપ્સનો કરો ને ત્યારે એમાં થોડું ઘી ઉપર પડતું એડ કરવાનું, જેને કારણે સારું લાગે. પણ મિનિમમ 1 ચમચી ઘી હોય તોય પણ એ સારું થાય છે.
ત્યારબાદ એને એ જ કઢાઈની અંદર આપણે થોડું એવું ઘી એડ કરી અને એના ખમણનો મુખવાસ રેડી કરીશું. ઘી એડ કર્યા બાદ એની અંદર હિંગ પહેલાં જ આપણે એડ કરી દીધેલી છે અને ત્યારબાદ આપણે એનું ખમણ આમાં એડ કરી દેવાનું છે. અને આપણે જોઈશું કે કઢાઈની અંદર જેટલી પણ હળદર ચોટેલી છે બધી જ હળદર છે એ ખમણમાં ઓટોમેટિક એબ્ઝોર્બ થઈ જશે. અને આ રીતે આપણે સતત રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગોઠલીનું જે ખમણ છે એ હલાવતું જવાનું. અને આની અંદર તો આપણે જરૂર હોય એટલું જ ઘી એડ કરવાનું, કારણ કે આની અંદર ઘી છે એબ્ઝોર્બ થતું જ જાય છે. એટલે હળદર અને ઘી આ રીતે થોડું થોડું એડ કરીને જોતા જવાનું કે જરૂરત પ્રમાણે જ ઘી એની અંદર એડ કરવાનું છે, નહીંતર ઘી વધી જશે તો પણ સારો નહીં લાગે મુખવાસ. તો આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ખમણને જે છે એ શેકાવા દેવાનું છે. અહીંયા આપણે હળદર, હિંગ અને ઘી ત્રણ સામગ્રી એડ કરેલી છે. હજી એનો ટેસ્ટ માટે થઈને બીજી બે સામગ્રી એડ કરવાની બાકી છે મિત્રો. તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. જો હું તમને આ રીતે બતાવી રહી છું કે જેટલી પણ હળદર હતી એ બધી જ હળદર છે એ ગોઠલીએ એબ્ઝોર્બ કરી લીધેલી છે, કારણ કે ગોઠલીનું ખમણ જે છે એ થોડું એવું લોટ જેવું એમાં થોડો ભાગ દેખાતો હોય છે. તમે એકવાર ખમણનો મુખવાસ પણ કરજો અને એકવાર આ રીતે ચિપ્સનો પણ મુખવાસ કરજો, બેમાં ઘણો ડિફરન્સ જોવા મળશે મિત્રો. તો આ રીતે મુખવાસ તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો, અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ મુખવાસની રેસીપી તમને કેવી લાગી છે. હવે ટેસ્ટ વાઇઝ એની અંદર આપણે સંચળનો પાવડર એડ કરી દઈશું અને હિંગ એડ કરી દઈશું. જે રીતે આપણે આગળ મુખવાસમાં પ્રોસેસ કરી એ જ રીતે સ્વાદ પ્રમાણે બધી સામગ્રી એડ કરી દેવાની છે અને બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આ સમયે જ્યારે આપણને ખ્યાલ આવે કે ગોઠલી સરસ રીતે શેકાઈ ગઈ છે, એટલે એને આપણે ગેસ બંધ કરી અને રહેવા દેવાનું છે, નહીંતર ઝીણો ઝીણો જે પાવડર હોય છે એ બકડિયાની અંદર ચોંટી જતો હોય છે. એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને કઢાઈ છે એ નીચે લઈ લેવાની છે. કઢાઈ ગરમ હોય છે એટલે એ સમયે ધ્યાન રાખવાનું કે દાઝી ન જવાય, અને આ રીતે સતત હલાવતું રહેવાનું, જેને કારણે ગોઠલી છે એ નીચેના ભાગમાં બળી ન જાય એ ખાસ જોવાનું. હવે આ જે છે એ ગોઠલીના ખમણનો મુખવાસ તો રેડી થઈ ગયો છે, પણ જનરલી ઘણા બધા બહેનો એ રીતે કરતા હોય છે કે ગોઠલીનો મુખવાસ બની જાય ત્યારબાદ ઘરમાં આપણે જે સાદો મુખવાસ બનાવેલો હોય કે તલ, વરિયાળી અને ધાણા દાળ એડ કરીને પણ મુખવાસ બનાવતા હોય છે, તો એ આપણે મુખવાસ કેવી રીતે બનાવીશું એ પણ આપણે જોઈ લેશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ગોઠલીનો મુખવાસ રેડી થઈ ગયો છે. તો તલ, વરિયાળી અને ધાણા દાળનો જે મુખવાસ બનાવેલો હોય છે તૈયાર મુખવાસ જ આપણે ગોઠલીની અંદર મિક્સ કરી દઈશું. મિત્રો, આ રીતે તમે એકવાર મુખવાસ જરૂરથી બનાવજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ ગોઠલીનો મુખવાસ છે એ તમને કેવો લાગ્યો છે. એટલે કે ગોઠલીનું જે ખમણ છે એ એકલું ન ખાતા તમે આ રીતે જો એમાં તલ, વરિયાળી અને ધાણા દાળ જો મિક્સ કરશો તો એ મુખવાસ ખૂબ જ સરસ લાગે છે. અને તમારે આ કોઈ વસ્તુ એડ ન કરવી અને ખાલી તમે એની અંદર ધાણા દાળ અને ગોઠલીનું ખમણ ખાલી રાખશો તો પણ એ મુખવાસ છે એ ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, ગોઠલીના મુખવાસની આ રેસીપી છે તમને કેવી લાગી છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. તો મુખવાસની આ રેસીપી તમને ગમી હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ખરેખર જો રેસીપી ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર જરૂરથી કરી દેજો મિત્રો. તો ફરીવાર આવી નવી રેસીપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.